નમસ્કાર હું ભાવનગરથી હરેશભાઈ મેર ટ્રસ્ટના પ્રમુખ શ્રી ઇંગલાજ એજ્યુકેશન ટ્રસ્ટ નવા ગામ ગામડા ભાવનગર પ્રમુખ પરેશભાઈ મેર બાબુભાઈ જેસર બાપુભાઈ ધરવાડા રમેશભાઈ મેર તમારી ઈશ્વરભાઈ હેબતપર અશોકભાઈ મેર મનોજભાઈ વગેરે વગેરે આજ રોજ ઇંગલાજ ધામ ખાતે અમે બધા ખાસ વિડીયોના માધ્યમથી ઉપસ્થિત રહ્યા છીએ કારણ કે આગામી તારીખ એટલે કે આવતીકાલે એકત્રીસ દસ બે હજાર પચીસના રોજ જે નિરાજામ ખાતે હજાર રોપાણ નિમિત્તે જે ભવ્ય ડાકડબરું કાર્યક્રમ નક્કી કરવામાં આવ્યો હતો આપ જોઈ શકો છો વિડીયોના માધ્યમથી કે આજે અહીંયા અમે નિરાજામ ખાતે બધા રસ્તીઓ તેમજ મેર પરિવારના લોકો અને સમસ્ત મેર પરિવારના લોકો અને સમસ્ત કોળી સમાજના લોકો અહીંયા ઉપસ્થિત છે હાલ વરસાદના કારણે આ કાર્યક્રમ બંધ રાખવામાં આવેલ છે ટૂંક સમયમાં આવનારા દિવસોમાં કાર્યક્રમની તારીખ નક્કી કરી તમામ હિંગળ સ્વરૂપ અને સમસ્ત સમાજને વિડીયોના માધ્યમથી ટેલિફોનિક માધ્યમથી બધાને જાણ કરવામાં આવશે હાલ આવતીકાલ નો પ્રોગ્રામ વરસાદ કારણે બંધ રાખવામાં આવેલ છે જય માતાજી